સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે શિનોર પદયાત્રાની તૈયારીઓ. અખંડ ભારતના શિલ્પી, લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી નિમિત્તે વડોદરા જિલ્લાના શિનોર મુકામે યોજાનાર ભવ્ય પદયાત્રાના આયોજનને આખરી ઓપ આપવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આ મહત્વપૂર્ણ કાર્યક્રમની વ્યવસ્થા અને તૈયારીઓની સમીક્ષા કરવા માટે વડોદરા જિલ્લા કલેક્ટર અને સ્થાનિક ધારાસભ્ય શ્રી અક્ષય પટેલ સહિત વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીઓએ તાજેતરમાં સાધલી અને શિનોર ખાતે સ્થળની વિસ્તૃત મુલાકાત લીધી હતી. અધિકારીઓની ટીમે આ મુલાકાત દરમિયાન પદયાત્રાના સમગ્ર રૂટનું ઝીણવટભર્યું નિરીક્ષણ કર્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય કાર્યક્રમ સુચારુ અને ભવ્ય રીતે સંપન્ન થાય તે સુનિશ્ચિત કરવાનો હતો. આ સમીક્ષામાં મુખ્યત્વે પદયાત્રાના રૂટ પર માર્ગની સ્થિતિ, સુરક્ષા વ્યવસ્થા માટે જરૂરી પોલીસ બંદોબસ્ત અને ટ્રાફિક નિયંત્રણની યોજનાની ચકાસણી કરવામાં આવી હતી. આ ઉપરાંત, મોટી સંખ્યામાં જોડાનાર પદયાત્રીઓ માટે પ્રાથમિક જરૂરિયાતો જેવી કે પીવાના પાણીની વ્યવસ્થા, માર્ગ પર યોગ્ય અંતરે પ્રાથમિક સારવાર કેન્દ્રો એટલે કે ફર્સ્ટ એડ અને એમ્બ્યુલન્સની ઉપલબ્ધતાની વ્યવસ્થાની પણ સમીક્ષા કરવામાં આવી હતી, જેથી કોઈ પણ અનિચ્છનીય ઘટના ટળી શકાય. શિનોર ખાતે કાર્યક્રમના સમાપન સ્થળે મહાનુભાવો માટે મંચ, બેઠક વ્યવસ્થા અને ધ્વનિ પ્રણાલી એટલે કે સાઉન્ડ સિસ્ટમની ગોઠવણનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા કલેક્ટર અને ધારાસભ્ય શ્રી અક્ષય પટેલ સાથે આ સ્થળ મુલાકાતમાં જિલ્લા પોલીસ વડા એસપી, જિલ્લા વિકાસ અધિકારી ડીડીઓ, માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ, આરોગ્ય વિભાગના પ્રતિનિધિઓ અને પ્રાંત અધિકારીઓ સહિત જિલ્લા વહીવટી તંત્રના તમામ વરિષ્ઠ અધિકારીઓ જોડાયા હતા. આ પદયાત્રા દ્વારા સરદાર સાહેબના એકતા અને અખંડિતતાના સંદેશને રાજ્યભરમાં ફેલાવીને જન જન સુધી પહોંચાડવાનો છે, તેમજ યુવાનોને વિકસિત અને આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે જોડવાનો છે અને વહીવટીતંત્ર આ ઉજવણીને યાદગાર બનાવવા માટે સંપૂર્ણપણે સજ્જ છે.